નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર છ, જેમાં આજનો આપણો પ્રશ્ન છે આકૃતિમાં ચેતાકોષ, આકૃતિની અંદર ચેતાકોષની રચના અને એના ભાગોને ઓળખો. વિદ્યાર્થી મિત્રો, ચેતાકોષ શું કામ કરશે? તો કે વિદ્યુત આવેગનું જે ઉર્મી વેગનું વહન કરાવવાનું કાર્ય કરે છે. અહીંયા તમને જોઈ શકો છો કે આ આકૃતિ શેની છે? ચેતાકોષની છે, જેમાં શિખાતંતુ, મધ્યમાં કોષ કેન્દ્ર, ફરતી બાજુનો ભાગ કોષકાય, આ છે લાંબો અક્ષતંતુ છે, એના પર અક્ષતંતુ પડ છે અને છેલ્લે આવેલા છે ચેતાંત આવેલા હોય છે. હવે આપણને અહીંયા આકૃતિ આપેલી છે. આકૃતિમાં ચેતાકોષની રચનાના ભાગોને આપણે ઓળખવાના છે. ચલો, પેલું, સંવેદનાઓ કે સૂચનાઓ ક્યાં ગ્રહણ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, એ ઓબ્વિયસલી ક્યાં ગ્રહણ થવાની છે? અહીંયા છેડાના ભાગે. તો કે સંવેદનાઓ કે સૂચનાઓ ચેતાકોષના શિખાતંતુના ટોચના ભાગે ગ્રહણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, જો હજી તમે આપણી યુટ્યુબ ચેનલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં નવા હોય તો ખાસ કરીને પહેલાં લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા અવનવા વિડીયો પ્રથમ જોઈ શકો. હજી આપણા વેદ ડિજિટલ એજ્યુકેશનની જો ચેનલ તમે લાઇક નથી કરેલી, સબસ્ક્રાઈબ નથી કરેલી, શેર નથી કરેલી, તો અત્યારે જ કરો, જેના થકી હમણાં તમને મેં કીધું ને કે તમે છે એ વિડીયો તમને પ્રથમ મળે, પહેલાં મળે, એટલે કે તમે છે એ સૌ પ્રથમ નિહાળો અને તમારા અભ્યાસમાં તમે છે ખૂબ સારી પ્રગતિ કરી શકો. આ ઉપરાંત Ved Digital Education જે છે એ આપના માટે લઈને આવી ગયું છે પોતાની એપ્લિકેશન, કે ક્યાંથી મળશે, શું લાભ થશે. તો આ Ved Digital Education application તમને વિદ્યાર્થી મિત્રો પ્લે સ્ટોર પરથી મળશે. આવા પ્રમાણે જે લોગો હોય એ Ved Digital Education સર્ચ કરશો એટલે આવશે. તો ત્યાં ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. ત્યારબાદ તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તમે તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે તરત તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરો એટલે સરસ મજાનું આવું એક ફ્રન્ટ પેજ દેખાય છે. મજાની વાત તો અહીંયાથી શરૂ થાય છે કે આ પેઇડ કોર્સ જે છે, આ પેઇડ કોર્સની અંદર તમને વિદ્યાર્થી મિત્રો ધોરણ નવ અને ધોરણ દસ આ બંને ધોરણનો ગણિત પ્લસ વિજ્ઞાન આ બંને ધોરણનો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ સિલેબસ અહીંયાથી મળી રહેવાનો છે. અને આ સિલેબસમાં ખાસ વાત તો એ છે કે એકવાર તમે છે રેકોર્ડેડ લેક્ચર ડાઉનલોડ કરો છો તો ફરી તમારે ગમે ત્યારે ગમે તેટલી વાર જોવા હોય તો બીજી વાર તમારા મોબાઈલના ડેટાનો યુઝ કરવાનો રહેતો નથી. એકવાર ડાઉનલોડ કરીને તમે ગમે ત્યારે ગમે તે સમયે ગમે તેટલી વાર જોઈ શકો છો. આ ઉપરાંત ફ્રી મટીરિયલ્સ, તો ગુજરાત સરકાર દ્વારા જે પણ કંઈ શૈક્ષણિક માહિતી આવે છે એ બધી જ શૈક્ષણિક માહિતી અહીંયા અહીંયાથી અમે તમને ફ્રીમાં આપવાના છીએ. અને એક્ઝામ પેપરની અંદર તમારી પરીક્ષાલક્ષી તૈયારી કરવા માટે, તમારા સ્વમૂલ્યાંકન માટે ઉપયોગી હોય તો એક્ઝામ પેપર છે. અને આ એક્ઝામ પેપર છે એ તમને આ એક્ઝામ પેપરના ઓપ્શનમાંથી મળી રહેવાના છે, જે તમારી પરીક્ષા સમયે તમને ખૂબ જ ઉપયોગી રહેવાના છે. તેમજ તમારા જો કોઈ સગા સંબંધી મિત્રો આડોશ પડોશમાં કોઈ રહેતા હોય, એ ધોરણ ત્રણથી બારની અંદર અભ્યાસ કરતા હોય તો એને ખાસ સજેશન આપવાનું છે કે ત્રણથી બારના જે વિડીયો છે એ દરેક ધોરણના, એટલે કે ત્રણથી બારે બાર ધોરણના વિડીયો એ દરેક પાછા વિષય પ્રમાણેના, દરેક ચેપ્ટર અનુસારના, દરેક ટોપિક વાઇઝના વિડીયો એને મળી રહેવાના છે. તો તમારે એને સજેશન આપવાનું છે કે બધા વિડીયો તને સરળ સમજૂતીના મળી રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી બધી વસ્તુ જો એક જ જગ્યાએથી મળી રહેવાની હોય તો રાહ કોની જુઓ છો? આજે જ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરો અને તમારા ભવિષ્યને આગળ વધારો, તમારા રિઝલ્ટમાં પણ પ્રગતિ કરો. હવે ફરીથી મારી મૂળ વાત પર આવું છું કે સંવેદના એટલે કે સૂચના શામાંથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે છે? સંવેદના અથવા સૂચના શામાંથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે છે? તો સંવેદના અથવા સૂચના એ શિખાતંતુ, કોષકાય અને અક્ષતંતુ. અહીંયા તમે જોઈ શકો છો, આ છે શિખાતંતુ, આ છે કોષકાય અને આ અક્ષતંતુ. એક, બે અને ત્રણ શિખાતંતુ, કોષકાય અને અક્ષતંતુના સળંગ લંબાઈમાંથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે છે. એટલે આ રીતે શું કરશે? વહન પામે છે. શિખાતંતુ લે છે, કોષકાય આગળ વધારશે, અક્ષતંતુ એને ચેતાંત સુધી લઈ જાય છે. આ ઉર્મી વેગ આગળ પ્રસરણ માટે કયા સ્થાને રાસાયણિક સંકેતમાં પરિવર્તિત થઈ જાય છે? કયા સ્થાને રાસાયણિક સંકેત જરૂરી છે? તો કે જ્યારે આ એક ચેતાકોષનો છેડો એટલે કે ચેતાંત છે અને બીજા કોષનો ચેતાકોષનો શરૂઆતનો ભાગ શિખાતંતુ, આ બંને વચ્ચે જગ્યા હોય એને કહેવાય ચેતોપાગમ. તો આ ભાગમાં છે એ આગળ વધવા માટે રસાયણો મુક્ત કરે છે, એટલે કે એ ભાગમાં આગળ વધવા માટે રાસાયણિક સંકેતો ઉત્પન્ન કરે છે, એટલે કે એમાં પરિવર્તિત થઈ જાય છે. એટલે કે કયો ભાગ આવશે? ચેતોપાગમ. ત્યાં રાસાયણિક સંકેતમાં એ પરિવર્તિત થઈ જાય છે. ત્યારબાદ આગળનો સવાલ વિદ્યાર્થી મિત્રો એવો છે કે પરાવર્તી ક્રિયાનો અર્થ શું છે? ઉદાહરણ આપો. પરાવર્તી ક્રિયા કહેવાય કોને? તો કે મગજમાં ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર, એટલે કે આપણે ઈચ્છા અનુસારની જે પણ કંઈ ક્રિયાઓ થાય છે એની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવાતા અનૈચ્છિક, જે ઈચ્છા અનુસારનું ન હોય, ઐચ્છિક એટલે ઈચ્છા અનુસાર, ઐચ્છિક એટલે કે ઈચ્છા અનુસાર અને અનૈચ્છિક એટલે ઈચ્છા અનુસારનું ન હોય, ઈચ્છા અનુસારનું ન હોય અને ઝડપી પ્રતિચાર આપે એટલે કે વળતો જવાબ, પ્રતિચાર એટલે કે વળતો જવાબ, આને કહેવાય પરાવર્તી ક્રિયા. અને શું કહેવાય? પરાવર્તી ક્રિયા. ફરીથી કે મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે અનૈચ્છિક અને ઝડપી પ્રતિચારને શું કહેવાય? પરાવર્તી ક્રિયા. આ પરાવર્તી ક્રિયા ક્યારે થાય વિદ્યાર્થી મિત્રો? કે જ્યારે તમારો હાથ એ ગરમ વસ્તુને અડે છે એટલે તમારો હાથ શું અનુભવે છે? એ પાત્ર ગરમ છે એટલે તરત શું થાય છે? ત્યાંથી તમારો હાથ લઈ લે છે. હવે તમારા હાથમાં જે સંવેદના ગ્રહણ થઈ એ મગજ સુધી જાય, મગજ એનું અર્થઘટન કરે, પાછો જવાબ આપે, તેટલી વારમાં શું થઈ ગયું હોય? આપણો હાથ દાજી જાય છે. એટલે ઘણી એવી ક્રિયાઓ છે જે કે મગજની જાણ બહાર થઈ જાય છે. આવી બધી જે ક્રિયાઓ છે આ ક્રિયાને કહેવાય પરાવર્તી ક્રિયા. અથવા તો જો બીજા શબ્દમાં કહેવું હોય તો અસ્તિત્વ માટે ત્વરિત અનૈચ્છિક પ્રતિચાર રૂપે દર્શાવતી અગત્યની ક્રિયા જેમાં મગજની કોઈ સક્રિય ભૂમિકા નથી. એટલે કે આ પરાવર્તી ક્રિયાની અંદર મગજને કાંઈ જ ખબર નથી, મગજની જાણ બહાર ક્રિયા થઈ જાય છે. આવી બધી ક્રિયાને શું કહેવાય છે? પરાવર્તી ક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. આ બધી ક્રિયા છે એ પરાવર્તી ક્રિયા છે. આગળ પરાવર્તી ક્રિયાના ઉદાહરણો. તો કે અજાણતા પિન ભોંકાતા હાથ ઝડપથી પાછો ફેંકાય. માનો કે કોઈ વસ્તુ પર પિન પડેલી છે ધારદાર, તમારો હાથ અચાનક એ ધાર પર પડશે તો શું થાય? તમને સંવેદના અનુભવાશે, તરત તમે શું કરશો? ત્યાંથી હાથ પાછો ખેંચી લેશો. બીજું, અજાણતા આપણે ગરમ વસ્તુઓને અડીએ ત્યારે તમારો હાથ શું થાય? દૂર. અહીંયા તમે જોઈ શકો છો કે અજાણતા ગરમ વસ્તુને અડો એટલે તરત શું થાય છે? હાથ પાછો ખેંચાય છે. શું કામ? તો કે અહીંયા તમારે છે તમારા મગજ સુધી હજી આ તમારી ક્રિયા પહોંચી નથી, સંવેદના ગઈ નથી. જો મગજ સુધી જાય, મગજ અર્થઘટન કરે એટલી વારમાં તો હાથ આપણો શું થયો હોય? દાજી ગયો હોય. વિદ્યાર્થી મિત્રો, દાજી ગયો હોય. એટલે આપણી મગજની જાણ બહાર આ બધી ક્રિયાઓ થાય છે.
ત્યારબાદ ઉધરસ આવી, બગાસું ખાવું, છીંક ખાવી, આ બધી પરાવર્તી ક્રિયા છે. આ બધી કેવી ક્રિયા છે? પરાવર્તી ક્રિયા છે. ત્યારબાદ ઉરોદર પટલનું હલનચલન. ઉરોદર પટલનું હલનચલન શ્વાસોશ્વાસની ક્રિયા દરમિયાન થાય છે કે ચલો શ્વાસ લેવાની ક્રિયા થતી હોય તો ઉરોદર પટલ કેવું જાય છે? નીચે જાય છે. આ ઉપરાંત ઉચ્છ્વાસની ક્રિયા થતી હોય તો ઉરોદર પટલ કેવું આવે છે? ઉપર આવે છે. આ ઉપરાંત ઘૂંટણને આંચકો લાગવો, ઘૂંટણને આંચકો લાગવો, આ બધી ક્રિયાઓ પરાવર્તી ક્રિયા છે. તેમજ તીવ્ર પ્રકાશમાં આંખની કીકી એ નાની થઈ જાય છે. અહીંયા સૂર્યપ્રકાશની સામે આ વ્યક્તિ જોવે છે તો સૂર્યપ્રકાશની સામે આપણી આંખની કીકી, ચલો મારે સૂર્યપ્રકાશની સામે આંખ ખોલીને જ ઊભું રહેવું છે, પણ શું થાય છે? આંખ ખોલીને ઊભું રહેવું છે છતાં પણ તમારી આંખ ઓટોમેટિક શું થાય? મીચાઈ જાય છે. તો કે પ્રકાશની સંવેદના ગ્રહણ કરે છે એટલે તમારી આંખ મીચાઈ જાય છે, જેથી કરીને તમારી કીકી છે નાની થઈ જાય છે અને તમારી આંખમાં છે એ ઓછો પ્રકાશ દાખલ થાય છે. આ ઉપરાંત આંખના પલકારા, આંખના પલકારા એ પણ કેવી છે? પરાવર્તી ક્રિયા છે. તેમજ પસંદગીના સ્વાદિષ્ટ ખોરાકને જોતા મોંની અંદર શું આવે છે? પાણી આવી જાય છે. તમારા મોંની અંદર પાણી આવે, લાળ રસ ટપકે છે, જોઈ શકો છો અહીંયા. આ પણ પરાવર્તી ક્રિયા છે. આપણે જેટલી પણ પરાવર્તી ક્રિયા જોઈએ બધી અહીંયા આપેલી છે. કઈ કઈ? ઉધરસ આવવી, બગાસું ખાવું, આંખના પલકારા મારવા, ઘૂંટણને આંચકો લાગવો, ઉરોદર પટલનું હલનચલન, છીંક ખાવી, આ દરેકે દરેક એ પરાવર્તી ક્રિયાના ઉદાહરણ છે. આ દરેકે દરેક એ પરાવર્તી ક્રિયાના ઉદાહરણો છે. હવે આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન આપણો કંઈક એવો છે કે આપણે પરાવર્તી ક્રિયાની સરખામણીમાં વિચારવાની ક્રિયામાં ધીમો પ્રતિચાર શા માટે આપીએ છીએ, સમજાવો. પરાવર્તી ક્રિયા ઝડપી પ્રતિચાર આપે છે, ગરમ વસ્તુને અડો તરત હાથ લેવાઈ જાય છે, પણ મગજનીમાં જે વિચારવાની ક્રિયા છે એમાં ધીમો પ્રતિચાર શા માટે આવે છે, એ ધીમો પ્રતિચાર શું કામ આવે છે એ આપણે સમજાવવાનું છે. તો ચાલો જોઈએ. તો કે વિચાર કરવો એક એક જટિલ પ્રક્રિયા છે, એ સરળ પ્રક્રિયા નથી. વિચાર કરવો એ જટિલ પ્રક્રિયા છે, સરળ પ્રક્રિયા નથી. તેમાં ઘણા બધા ચેતાકોષોના ઉર્મી વેગોની જટિલ પારસ્પરિક ક્રિયાઓ સંકળાયેલી હોય છે. આ વિચારવામાં અને વિચારવામાં શું થાય છે? તો ઘણા બધા ચેતાકોષો જે ઉર્મી વેગની જટિલ પ્રક્રિયા સાથે શું કરાયેલા હોય છે? સંકળાયેલા હોય છે. અને વિચાર કરવા માટે કેન્દ્રો અગ્ર મગજમાં આવેલા છે. એક માર્કના હેતુલક્ષી માટે વિચાર કરવાના કેન્દ્રો ક્યાં આવેલા છે? તો કે અગ્ર મગજની અંદર. તે શરીરના વિવિધ ભાગોમાંથી તે શરીરના વિવિધ ભાગોમાંથી ચેતા દ્વારા માહિતી મેળવે છે. કોણ માહિતી મેળવશે? તો કે મગજનો કયો ભાગ? અગ્ર મગજ, જે વિચારવાના કેન્દ્રો ધરાવશે એ આખા શરીરમાંથી શું કરે છે? અહીંયા તમે જોઈ શકો છો, સમગ્ર શરીરની અંદરથી માહિતીને એકત્રિત કરે છે મગજનો અગ્ર મગજ ભાગ. ત્યારબાદ વિચાર કેન્દ્રોમાં આ માહિતીનું અર્થઘટન થાય છે અને સૂચના તૈયાર કરવામાં આવે છે. એટલે કે જે પણ માહિતી આવેલી હોય એનું શું થાય છે? અર્થઘટન થાય છે, એના ઉપર છે એ જવાબ આપે છે, એટલે કે સૂચનાઓ તૈયાર કરે છે અને મગજમાંથી આ સૂચના ચેતા દ્વારા પ્રતિચારક અંગ તરફ વહન પામે છે. પ્રતિચારક એટલે કે જે પ્રતિચાર આપવાનું છે, જે બાજુથી આપણને છે એ સંવેદના ગ્રહણ થઈ હતી એ અંગને પાછો શું કરશે? એ પ્રતિચાર આપવા માટેનો સંદેશો પ્રેરે છે. આમ પ્રતિચાર એટલે કે જવાબ દર્શાવવા માટે તે વધારે સમય લે છે. એક તો બધા ભાગમાંથી જે સંવેદનાને ગ્રહણ કરવાની, પછી એનું અર્થઘટન કરવાનું, પાછું સંવેદી અંગોને આપવાનું, એટલે ત્યારે શું થાય છે? અંગ કાર્ય કરશે. તો આ બધું કરવા માટે વધારે સમય લાગે છે. જ્યારે પરાવર્તી ક્રિયામાં સામાન્ય રીતે સૂચના કરોડરજ્જુ દ્વારા આપવામાં આવે છે. સામાન્ય રીતે કોના દ્વારા આપવામાં આવે છે? કરોડરજ્જુ દ્વારા આપવામાં આવે છે. તેથી અંગથી મગજ તરફ અને મગજથી પાછા અંગ તરફ, અંગથી મગજ અને મગજથી પાછા અંગ તરફ જવાનો ઉર્મી વેગનો જે સમય છે શું થાય છે? બચે છે. જ્યાંથી સંવેદના ગ્રહણ કરી ત્યાંથી પાછી મગજ તરફ જાય, મગજથી પાછી અંગ તરફ આવે, તો આ જવા આવવાનો સમય બચે છે. તેથી વિચારવાની ક્રિયામાં આપણે ધીમો પ્રતિચાર આપીએ છીએ. વિચારવાની ક્રિયામાં કેવો પ્રતિચાર આપીએ છીએ? ધીમો. જ્યારે પરાવર્તી ક્રિયામાં આપણે ઝડપી પ્રતિચાર આપીએ છીએ. તો કે શું કામ ઝડપી મળે? તો કે ત્યાં છે મગજની જાણબાર પ્રક્રિયા થઈ જાય છે, મગજની જાણબાર ક્રિયા થાય છે, મગજ છે સુધી પહોંચતી નથી, એટલા માટે કેવી છે? ઝડપી પ્રતિચાર આપે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પરાવર્તી કમાન સમજાવો, કરોડરજ્જુની પરાવર્તી ક્રિયા સમજાવો. પરાવર્તી કમાન સમજાવો અને કરોડરજ્જુની પરાવર્તી ક્રિયા સમજાવો, અથવા તો ગરમ વસ્તુઓનો સ્પર્શ થતા કેવી રીતે પ્રતિવર્ત સ્વરૂપે હાથ ખસેડી લેવાય છે. ગરમ વસ્તુને અડો છો, કેમ તમે તમારો હાથ પાછો લઈ લ્યો છો, કેમ પાછો ખેંચી લ્યો છો, શું થાય છે? તો કે પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી અંતઃસ્ત્રાવી ચેતા અને બહિર્વાહી ચેતા, એટલે કે અંતર્વાહી કે જે સંદેશાને અંદર લઈ જાય છે, જે સંદેશાને અંદર લઈ જાય અને બહિર્વાહી જે સંદેશ જે પ્રતિચાર લાવે. એટલે કે સંવેદી અને ચાલક ચેતાકોષ એ કરોડરજ્જુ સહિતના જોડાણને પરાવર્તી કમાન કહે. કોના કોના? સંવેદી ચેતાકોષ, બહિર્વાહી એટલે કે ચાલક ચેતાના કરોડરજ્જુ સહિતના જોડાણને શું કહેવાય છે? પરાવર્તી કમાન તરીકે ઓળખવામાં આવે છે. અથવા તો પરાવર્તી ક્રિયાનો માર્ગ જેમાં સંવેદનાગ્રાહી અંગ, સંવેદી ચેતાકોષ, પૃથ્થકરણીય ચેતાકોષ, ચાલક ચેતાકોષ અને પ્રતિચાર આપતું અંગ આ જોડાય છે, આને કહેવાય પરાવર્તી કમાન. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આપણે જે શરૂઆતમાં આકૃતિ દોરી હતી, આ આકૃતિ કોની છે? પરાવર્તી ક્રિયાની, જેમાં સંવેદી ચેતાકોષ, ત્યારબાદ કરોડરજ્જુ, આ છે પૃથ્થકરણીય ચેતાઓ, આ ચાલક ચેતાઓ અને આ છે સંવેદનાનો પ્રતિચાર આપતું અંગ. આ બધાયનું જોડાણ થાય અને શું બનાવશે? પરાવર્તી કમાન બનાવે છે, જે આપણે અહીંયા આકૃતિમાં જોઈ શકીએ છીએ. અને પરીક્ષામાં જો તમને વિદ્યાર્થી મિત્રો આ સવાલ પૂછાય તો આકૃતિ છે આપણે આ દોરવાની છે અને કેવી રીતે દોરવી એની વાત આપણે અગાઉના વિડીયોમાં એકવાર દોરીને કરેલી છે. આમ સંવેદી અને ચાલક સંદેશાનો કરોડરજ્જુમાંથી પસાર થતો ચેતામાર્ગ પરાવર્તી કમાનની રચના કરે છે. તે ખૂબ ઝડપી પ્રતિચાર દર્શાવાય છે. ચલો, આ સંવેદી ચેતાકોષ જે અંદરની બાજુ લઈ જાય છે અને આ ચાલક ચેતાકોષ એ શું કરે છે? પ્રતિચારને લાવે છે. હવે આવી ક્રિયા થાય છે ત્યારે કરોડરજ્જુની અંદરથી કરોડરજ્જુમાંથી પસાર થાય છે અને ચેતા માર્ગ પરાવર્તી કમાનની રચના કરે છે અને ખૂબ જ ઝડપી પોતે પ્રતિચાર આપે છે. ચલો આગળ જોઈએ કે ધારો કે તમે ભૂલથી કે અજાણતા કોઈ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુને અડકે છે, તમને ખબર નથી એવી રીતે ગરમ વસ્તુને અડે છે, તો તે સહેજ પણ વિચાર્યા વગર તમારો હાથ તરત જ પાછો ખેંચી લે છે. અને અહીં ગરમ વસ્તુઓ ઉત્તેજનાનો સ્ત્રોત છે. અહીંયા પાત્ર છે, ગરમ છે, અચાનક તમારો હાથ અડશે એટલે સંવેદી ચેતાકોષ સંવેદના લઈને ક્યાં જશે? આ પૃથ્થકરણ ચેતાઓ પાસે. ત્યાંનું પૃથ્થકરણ થઈ જશે અને એ શું કરશે? એનો વળતો જવાબ આપશે, વળતો પ્રતિચાર આપશે. કોના માધ્યમથી? ચાલક ચેતાઓ કોષ દ્વારા. એટલે અહીંયા જો મગજ સુધી સંદેશો જાતો નથી, મગજ પહેલા જ કરોડરજ્જુમાં શું થાય છે? એનું પરાવર્તી કમાનની રચના થાય છે, એનો પ્રતિચાર મળી જાય છે. એટલે તરત જ તમારો હાથ તમે શું કરશો? ત્યાંથી લઈ લેશો. તરત જ તમારો હાથ ત્યાંથી ગરમ પાત્ર પાસેથી લેવાઈ જાય છે.
આ ઉત્તેજનાના હાથમાં સંવેદી ચેતાતંતુને ક્રિયાશીલ કરે છે અને ઉર્મી વેગને કરોડરજ્જુ તરફ લઈ જાય છે. ઉર્મી વેગને ક્યાં લઈ જાય છે? કરોડરજ્જુ તરફ. કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્ર આ ઉત્તેજના મેળવી ચાલક કેન્દ્રમાં ચોક્કસ સંદેશો વહન કરાવે છે. આ મુદ્દો ખાસ યાદ રાખવો. કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્ર એ ઉત્તેજના મેળવીને ચાલક કેન્દ્રમાં ચોક્કસ સંદેશાઓનું વહન કરાવે છે. ક્યાંથી ક્યાં? સંવેદી કેન્દ્રથી ચાલક કેન્દ્ર સુધી. આ સંદેશા એ ચાલક ચેતાતંતુ દ્વારા હાથના સ્નાયુને મળે છે. ક્યાં મળે છે? હાથના સ્નાયુ, જે અહીંયા તમે જોઈ શકો છો, હાથના સ્નાયુ સુધી આવે છે, જેના કારણે સ્નાયુઓ સંકોચાતા હાથ પાછો ખેંચાય છે. હાથ પાછો ખેંચાય. અહીં હાથ અથવા તેના સ્નાયુ પ્રતિચારક અંગ તરીકે કાર્ય કરે છે. હાથ અથવા તો એના સ્નાયુ એ કેવા કામ કરે છે? પ્રતિચારક અંગ તરીકે, પ્રતિચારક અંગ તરીકેનું કાર્ય કરે છે. કોણ? તો કે હાથ અથવા તો તેના સ્નાયુ. આમ સંવેદી અંગ એટલે કે જે ગ્રાહી અંગ સંદેશા મેળવે છે ત્યાંથી પ્રતિચારક અંગ જે પ્રતિચાર આપે છે આ સુધીના સમગ્ર માર્ગને પરાવર્તી કમાન કહેવાય છે. અને આ જે ક્રિયાને શું કહેવાય છે? પરાવર્તી ક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રાણીઓમાં પરાવર્તી કમાન શા માટે ઉદ્વિકાસ પામી છે? સમજાવો. પ્રાણીઓમાં શું કામ ઉદ્વિકાસ પામેલી છે એની ચર્ચા કરીએ તો કે પ્રાણીઓમાં પરાવર્તી કમાન ઉદ્વિકાસ પામી છે તો એનું મુખ્ય કારણ કંઈક એવું છે કે મગજની વિચારવાની ક્રિયા ખૂબ જ સતેજ હોતી નથી. ખૂબ જ સતેજ એટલે કે તીવ્ર હોતી નથી. પ્રાણીઓમાં મગજની જે વિચારવાની ક્ષમતા છે એ કેવી હોય છે? ઓછી હોય છે. તો મોટાભાગના પ્રાણીઓમાં વિચારવા માટે જરૂરી જટિલ ચેતાકોષીય જાળ અલ્પ વિકસિત, જે વિચારવાની જે ચેતાકોષીય જાળ એ અલ્પ વિકસિત હોય અથવા તો એમાં હોય જ નહીં, એમાં ગેરહાજર હોય છે. એમાં શું હોય છે? ગેરહાજર હોય છે. તો આથી વાસ્તવિક વિચાર ક્રિયાની ગેરહાજરીમાં કાર્ય કરવા માટે અસરકારક પ્રણાલીના રૂપમાં આપણે પરાવર્તી કમાન વિકાસ પામી છે. શું કામ? તો કે મગજની વિચારવાની ક્ષમતા સત્ય જ નથી, એનામાં વિચારવા માટે ચેતાની જે જાળ છે એ જાળ નથી અથવા તો છે તો અલ્પ વિકસિત છે, એટલા માટે વાસ્તવિક જે વિચાર ક્રિયા જે છે એની એની ગેરહાજરીમાં કાર્ય કરવા માટે, જે વિચારવાની જે ક્ષમતા છે એની ગેરહાજરીમાં કાર્ય કરવા માટે અસરકારક જો કોઈ હોય તો એ છે પરાવર્તી કમાન, જે વિકાસ પામેલી છે.
અને આ ઉપરાંત જટિલ ચેતાકોષીય જાળનું અસ્તિત્વ હોય તો પણ ઝડપી પ્રતિચાર માટે વધુ કાર્યક્ષમ પ્રણાલી તરીકે પરાવર્તી કમાન વપરાય છે. શું કીધું અહીંયા? જટિલ ચેતાકોષીય જો જાળ હોય તો પણ એનાથી વધારે ઝડપી જો કોઈ પ્રતિચાર આપવો હોય તો એના માટે કોણ વપરાય છે? પરાવર્તી કમાન. જાળ હોવા છતાં, કારણ કે એમાં છે જે ઝડપી પ્રતિચાર આવતો નથી, એના કરતાં વધારે ઝડપી પ્રતિચાર શેમાં આવે છે? આ પરાવર્તી કમાનની અંદર આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે જ્યારે શરીરને ત્વરિત પ્રતિચાર એટલે કે તાત્કાલિક તરત જ પ્રતિચારની જરૂર પડે ત્યારે શરીર સંરચના આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે કરે છે અને આ માટે એક જરૂરી જોડાણ ક્યાં થયેલું હોય? જ્યારે શરીરને એ તાત્કાલિક પ્રતિચાર આપવાની જરૂર પડે, તાત્કાલિક છે એનો પડે ઉત્તર આપવો પડે, જવાબ આપવો પડે, આવા સમયે એ કઈ રીતે આ સમસ્યાનો ઉકેલ મેળવે છે અને આ માટેનું જોડાણ ક્યાં થયેલું હોય છે એની વાત કરીએ તો કે જ્યારે શરીરને ત્વરિત એટલે કે એકાએક એટલે કે અચાનક પ્રતિચાર આપવાની જરૂર પડે, પ્રતિચાર તરત જ મળવાને મળવા જોઈએ એવા સમયમાં તરત પ્રતિચાર આપવાની જરૂર પડે ત્યારે શરીર સંરચના પરાવર્તી કમાન દ્વારા સમસ્યા ઉકેલે છે. કઈ કમાન દ્વારા? એ પરાવર્તી કમાન દ્વારા છે આ સમસ્યાનો ઉકેલ મેળવે છે. પરાવર્તી કમાન પૂર્વ સંકેતો શોધવાની ક્રિયા અને તેને અનુરૂપ પ્રતિચાર દર્શાવતી ક્રિયા ખૂબ ઝડપથી પૂરી કરી દે છે. ક્યાંથી સંદેશો આવ્યો અને અહીંયા કેવો પ્રતિચાર આપવો, આ તાત્કાલિક આ પ્રક્રિયા પૂરી કરી દે. કોણ? તો કે પરાવર્તી કમાન. કોણ? પરાવર્તી કમાન. અને તાત્કાલિક પ્રતિચારના કિસ્સામાં બાહ્ય ઉત્તેજનાની સંવેદના સાથે વિચારવાની ક્રિયા સંકળાતી નથી, એટલે કે મગજવાળો ભાગ છે એ ભાગ ભજવતો નથી. મગજનો જે અગ્રભાગ જ્યાં વિચારવાના કેન્દ્રો છે, આ વિચારવાના કેન્દ્રો છે ત્યાં ભાગ ભજવતા નથી, એની સાથે છે સંકળાતા નથી. ક્યાં? તો કે જ્યાં તાત્કાલિક પ્રતિચાર આપવાનો હોય ત્યાં, જ્યાં તાત્કાલિક ધોરણે પ્રતિચાર આપવાનો હોય ત્યાં મગજવાળા જે ભાગ છે એ અગત્યના નથી. શરીરના વિવિધ ભાગોની ચેતાઓ એ મગજ તરફ જતા માર્ગમાં કરોડરજ્જુમાં એક જૂથમાં ભેગી થાય. જ્યારે વિવિધ પ્રકારના ભાગોની ચેતાઓ ક્યાં જતી હોય? મગજ તરફ. ત્યારે ક્યાં ભેગી થાય છે? કરોડરજ્જુની અંદર, અને એક જૂથ બનાવે છે, એક જૂથમાં ભેગી થાય છે. તાત્કાલિક પ્રતિચારની જરૂર પડે ત્યારે ઉર્મી વેગ કરોડરજ્જુથી મગજ તરફ જાય નહીં, મગજ તરફ ન જાય, ક્યાં ઊભા રહી જાય? કરોડરજ્જુમાં. અને પરાવર્તી કમાનનું જોડાણ કેવું હોય? તો કે ત્વરિત પ્રતિચાર માટે, તાત્કાલિક વળતર માટે, તાત્કાલિક જવાબ માટે પરાવર્તી કમાનનું જોડાણ એ સંવેદી અંગથી, એટલે કે જ્યાંથી એને સંવેદના મળી છે એવા અંગથી એ પ્રતિચારક, એટલે કે જે અંગ જે પ્રતિચાર આપવાનું છે ત્યાં સુધી કરોડરજ્જુ ચેતાઓ દ્વારા થયેલું હોય છે. ક્યાંથી? સંવેદી અંગથી પ્રતિચારક અંગ સુધી કરોડરજ્જુનું આ જોડાણ થયેલું હોય છે, આ પરાવર્તી કમાનનું જોડાણ થયેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું વિદ્યાર્થી મિત્રો નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.